શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ્ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે 166 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 167મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. સાંખ્યયોગી શરીર, ઇન્દ્રિયો, અંતઃકરણ વગેરેની સાથે કદી પોતાનો સંબંધ નથી માનતો, એટલા માટે તે કર્મોના કર્તાપણાનો પોતાનામાં કદી અનુભવ નથી કરતો. જેવી રીતે શરીરનું બાળકમાંથી યુવાન થવું, વાળોનું કાળામાંથી સફેદ થવું, ખાધેલું અન્ન પચવું, શરીરનું બળવાન કે નિર્બળ થવું વગેરે ક્રિયાઓ સ્વાભાવિક પોતાની મેળે થાય છે. એવી જ રીતે બીજી સઘળી ક્રિયાઓને પણ સાંખ્યયોગી સ્વાભાવિક થવાવાળી હોવાનો અનુભવ કરે છે. તાત્પર્ય એ છે કે તે પોતાને કોઈ પણ ક્રિયાનો કર્તા હોવાનો અનુભવ કરતો નથી. ગીતામાં પોતાને કર્તા માનવાવાળાની નિંદા કરવામાં આવી છે. એ જ રીતે શુદ્ધ સ્વરૂપને કર્તા માનવાવાળાને મલિન અંતઃકરણવાળો અને દુર્મતિ કહેવામાં આવ્યો છે, પરંતુ સ્વરૂપને અકર્તા માનવાવાળાની પ્રશંસા કરવામાં આવી છે. સાધક કદી કિંચિત માત્ર પણ પોતાનામાં કર્તાપણાની માન્યતા ન કરે, અર્થાત કદી કોઈ પણ અંશે પોતાને કોઈ કર્મનો કર્તા ન માને. આ રીતે જ્યારે પોતાનામાં કર્તાપણાનો ભાવ નથી રહેતો, ત્યારે તેના દ્વારા થવાવાળા કર્મોની સંજ્ઞા કર્મ નથી રહેતું, પરંતુ ક્રિયા રહે છે. તેને ચેષ્ટા માત્ર કહેવામાં આવે છે. આ જ લક્ષ્યથી ત્રીજા અધ્યાયના 23મા શ્લોકમાં જ્ઞાની મહાપુરુષો દ્વારા થવાવાળી ક્રિયાને શ્રેષ્ઠ તે પદથી કહેવામાં આવી છે. બીજું તાત્પર્ય એ છે કે પોતાનું શરીરની સાથે તાદાત્મ્ય થવા છતાં પણ, શરીરની સાથે કેટલુંય ભળી જવા છતાં પણ અને પોતાને હું કર્તા છું એવું માની લેવા છતાં પણ પોતાનામાં કદી કર્તૃત્વ આવતું જ નથી અને ન કદી આવી શકે. પરંતુ પ્રકૃતિની સાથે તાદાત્મ્ય કરીને એ પોતે પોતાનામાં કર્તૃત્વ માની લે છે, કેમ કે એનામાં માનવા અને ન માનવાનું સામર્થ્ય છે અને સ્વતંત્રતા છે, એટલા માટે એ પોતાને કર્તા પણ માની લે છે અને જ્યારે તે પોતાના તરફ જુએ છે તો અકર્તાપણું પણ એના અનુભવમાં આવે છે. આ બંને વાતો પોતાનામાં કર્તૃત્વ માનવું અને ન માનવું હોવા છતાં પણ પોતાનામાં કદી કર્તૃત્વ આવતું જ નથી. 13મા અધ્યાયના 31મા શ્લોકમાં ભગવાને કહ્યું છે, શરીરમાં રહેતો હોવા છતાં પણ તે ન કરે છે અને ન લિપ્ત પણ થાય છે. ભોગતા તો પ્રકૃતિમાં રહેલો પુરુષ જ બને છે. ગુણોનો ક્રિયાફળનો ભોગતા બનવા છતાં પણ તે વાસ્તવમાં પોતાના સ્વરૂપથી કદી સુસ્ત નથી થતો, પરંતુ પોતાના સ્વરૂપની તરફ દ્રષ્ટિ ન રહેવાથી પોતાનામાં લિપ્તતાનો ભાવ પેદા થાય છે. જોકે પુરુષ પોતે સ્વરૂપથી નિર્લિપ્ત છે, તેનામાં ભોગતાપણું છે જ નહીં, હોઈ શકતું નથી, તો પણ સુખ દુઃખનો ભોગતા તો પોતે પુરુષ ચેતન જ બને છે. અર્થાત સુખી દુઃખી તો પોતે પુરુષ ચેતન જ થાય છે, જડ નહીં. કેમ કે જડમાં સુખી દુઃખી થવાની શક્તિ અને યોગ્યતા નથી, તો પછી પુરુષમાં ભોગતાપણું છે જ નહીં અને સુખ દુઃખનો ભોગતા પુરુષ જ બને છે. એ બંને વાત કેવી રીતે ભોગની વેળા જે ભોગાકાર, સુખ દુઃખાકાર વૃત્તિ બને છે તે તો પ્રકૃતિની હોય છે અને પ્રકૃતિમાં જ હોય છે, પરંતુ તે વૃત્તિની સાથે તાદાત્મ્ય હોવાથી સુખી દુઃખી થવાનું, અર્થાત હું સુખી છું, હું દુઃખી છું એવી માન્યતા પોતાનામાં પોતે પુરુષ જ કરે છે. કારણ કે એવું માનવું પુરુષ વિના નથી થતું, અર્થાત એવું માનવું પુરુષમાં જ થઈ શકે છે, જડમાં નહીં. આ દ્રષ્ટિએ પુરુષને ભોગતા કહેવામાં આવ્યો છે. સુખી દુઃખી થવું પોતાનામાં માનવા છતાં પણ, અર્થાત સુખની વેળા સુખી અને દુઃખની વેળા દુઃખી એવી માન્યતા પોતાનામાં કરવા છતાં પણ પુરુષ પોતે પોતાના સ્વરૂપથી નિર્લિપ્ત અને સુખ દુઃખનો પ્રકાશક માત્ર જ રહે છે. એ દ્રષ્ટિએ પુરુષમાં ભોગતાપણું નથી અને હોઈ શકતું જ નથી, કારણ કે એકેદેશીપણાથી ભોગતાપણું થાય છે અને એકદેશીયપણું અહંકારથી થાય છે. અહંકાર પ્રકૃતિનું કાર્ય છે અને પ્રકૃતિ જડ છે, આથી તેનું કાર્ય પણ જડ જ હોય છે, અર્થાત ભોગતાપણું પણ જડ જ હોય છે. એટલા માટે ભોગતાપણું પુરુષ ચેતનમાં નથી. જો આ પુરુષ સુખના સમયે સુખી અને દુઃખના સમયે દુઃખી થાત તો એનું સ્વરૂપ પરિવર્તનશીલ જ હોત, કેમ કે સુખનો પણ આરંભ અને અંત હોય છે તથા દુઃખનો પણ આરંભ અને અંત હોય છે. એવી જ રીતે આ પુરુષ પણ આરંભ અને અંતવાળો થઈ જાત, કે જે સર્વથા અનુચિત છે, કારણ કે ગીતાએ એને અક્ષર, અવ્યય અને નિર્લિપ્ત કહ્યો છે અને તત્વજ્ઞ પુરુષોએ એનું સ્વરૂપ ચોક્કસ અને એકરૂપ માન્યું છે. જો આ પુરુષને સુખના સમયે સુખી અને દુઃખના સમયે દુઃખી થવાવાળો જ માનીએ તો પછી પુરુષ સદા એકરસ અને એકરૂપ રહે છે એવું કેવી રીતે કહી શકીએ?
તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 167મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 168મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.